પાદરામાં શ્રી પાટડિયા હનુમાન મંદિર ખાતે યોજનારા શ્રીમદ ભાગવત કથાના ભાગરૂપે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન હસ્તે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આગામી દિવસે તારીખ છ ચાર બે હજાર પચીસથી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન પાટડિયા હનુમાન મંદિરના પટાંગણમાં કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી તળાવ તૈયારીઓ વચ્ચે આજે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલ ભૂમિપૂજન કર્યું હતું. આ પ્રસંગે પાટડિયા હનુમાન મંદિર પરિવારના તમામ સભ્યો હરિચંદ્રભાઈ, નરસિંહભાઈ ઉર્ફ પટેલ, ભુરાભાઈ, બિપિનભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, ચંપકભાઈ મુખી, મુકેશભાઈ એલ્યુમિનિયમ, રમેશ પટેલ, સુનિલ પટેલ, ધર્મેશ પટેલ, મહેશ માસ્તર, ખાસ પરેશ પટેલ, ભરત પટેલ, જયકિશન પટેલ, કિશન પટેલ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળ વલસાડના શ્રી રંગ અવધૂત મહારાજના ઉપાસક રાકેશભાઈ જોશીના કંઠે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોડી રાત્રિ દરમિયાન વિવિધ કાર્યક્રમનું પણ મંદિર પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તન, સુંદરકાંડના પાઠ સહિતનું આયોજન મંદિર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદ તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ કથા વિરામ લેશે, જ્યાં દાતાઓનો સન્માન સમારોહ પણ યોજાશે. તેર ચાર બે હજાર પચીસ દ્વારા ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનેશ પટેલ ભૂમિપૂજન કર્યું હતું.